નમસ્કાર, મારું નામ છે મિત.
નમસ્કાર, મારું નામ છે સ્મિત.
અમે શ્રી જગ્યા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. તો આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાન પ્રકરણ એક પાક ઉત્પાદન અને વ્યવસ્થાપનની પ્રવૃત્તિ એક પોઈન્ટ બે કરીશું. તેના સાધન સામગ્રી માટે
સાદી માટી, છાણિયું ખાતર, યુરિયા ખાતર, બાજરો, પાણી અને ત્રણેયના નેમ ટેગ. હવે આપણે છાણિયું ખાતર એમાં નાખીશું.
હવે આપણે યુરિયા ખાતર કપ બીમાં નાખીશું અને સીમાં સાદી માટી રહેવા દેશું. હવે આપણે એમાં થોડો બાજરો નાખીશું.
હવે આપણે રાસાયણિક ખાતર બી માં આપણે બાજરો નાખીશું.
હવે સી સાદી માટીમાં બાજરો ઉમેરીશું. હવે આપણે એ, બી અને સી ત્રણેય હવે આપણે એ, બી અને સી ત્રણેયમાં સાદી માટી ઉપર નાખીશું.
હવે એ બી સીમાં પાણી ઉમેરીશું.
હવે આપણે તેનું સાત દિવસ પછી અવલોકન કરીશું.